તમારા અથવા તમારા ફેમિલીમાં કોઈને ત્યાં નાના બાળકનો જન્મ થવાનો હોય ને, એટલે આ વિડીયો તમારા માટે મેં બનાવ્યો છે. હું ક્યાં ઠેઠ તમારા માટે લાંબો થયો તમને ખબર છે? HP પ્રોડક્ટમાં ડાયરેક્ટ ફેક્ટરી આઉટલેટે પહોંચી ગયો છું. આવી વિચાર કરો, આ વેરાયટી તમને ક્યાંય જોવા ન મળે. આ શું છે મને નહોતી ખબર. અહીંયા આવ્યું પછી પૂછ્યું, પછી મને ખબર પડી કે ભાઈ આ બધી છઠ્ઠી માટેની પ્રોડક્ટ છે. નાના બાળકોને છઠ્ઠી હોય ને તો છઠ્ઠી માટે આવી બધી મસ્ત મસ્ત અલગ અલગ વેરાયટી હોય. આ અલગ અલગ ડિઝાઇનમાં, અલગ અલગ વેરાયટીમાં એન્ટિક વેરાયટી છે. આખું રાજકોટ ફરો તમને આ વસ્તુ ક્યાંય નહીં જોવા મળે. જો બધી કમળમાં જ જોવા મળશે, અલગ અલગ વેરાયટી, આમાંય અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇન. પછી આ ગોદડી, આ બધી વસ્તુ અહીંયા બનાવવામાં આવે છે. ફેક્ટરી આઉટલેટ છે. હોલસેલ તથા રિટેલમાં, હોલસેલ ભાવે જ રિટેલમાં મળશે. અને હા, તમારે જો નો ખરીદવી હોય, ભાડે જોઈતી હોય તો ભાડે પણ મળી રહેવાની છે. એટલે બિંદાસ ચિંતા કર્યા વગર અહીંયા પહોંચી જજો. આ કેવી મસ્ત મજાની ગોદડી છે, પોચી પોચી રૂ જેવી. નાના નાના ઓશિકા છે, સાથે આવી બધી ઘણી બધી અહીંયા પ્રોડક્ટ છે જે જાતે બનાવવામાં આવે છે. આમાં જો આ પગલા, નાના બાળકો હોય તો પગલા પાડવા માટેના જે રૂમાલ બનાવવામાં આવે, આમાં અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ પેટર્ન, આ બધું અહીંયા મળી રહેશે ભાડે તથા વેચાતી. અને પછી આ વિધાતા જે લેખ લખે એ આ વિધાતા બુક કહેવાય, એમાં પણ અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ પેટર્ન. અહીંયા આપણે સેમ્પલ પૂરતા રાખેલા છે, બાકી હજી ગોડાઉને જાઓ, મેન્યુફેક્ચરિંગ તમે જોવા જાવ તો તમને ખબર પડે કે કેટલી જથ્થાબંધ વેરાયટી. નાના બાળકો માટે મસ્ત મજાના નાના નાના કપડા છે, હોલસેલ ભાવમાં રિટેલ હો. આ બધી વસ્તુ બોર્ન બેબી તમારે આમ જો મસ્ત મજાની ટોપી છે. પછી આ ઓટોમેટિક ઘોડિયા, આ એક વસ્તુ જોવા જેવી એન્ટિક તો આપણને પેલા આ લાગશે, કારણ કે અહીંયા ઓટોમેટિક ઘોડિયામાં આપણે અહીંયા અઢળક વેરે. ભાઈ તમે ચાલુ કરો ત્યાં હું બીજું બતાવું. પછી જે નાના બાળકો હોય તો નાના બાળકોને જો તમારે ફરવા લઈ જવા હોય, લાડવા માટે આપવા હોય તો આ ફેન્સી કપડા જો કેવા મસ્ત મજાના છે ને, છે ફ્રોક કહેવાય અને ફ્રોક કહેવાય, અલગ અલગ, એમાંય અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ પેટર્ન અહીંયા ઘણું બધું જોવા મળશે. પછી આ ઓલી નાના પરીવાળા કપડા આવે એ પણ હું તમને બતાવવાનો છું. અને આ ટોયસ છે, આ ટોયઝ એમાંય અલગ વેરાયટી. પછી આ જો અત્યારે ઘોડિયું માંડ્યું ઝૂલવા, આ આખા ઇલેક્ટ્રોનિક આવશે. અને આના સિવાય આમાં આના માટે ભાઈ તમે ખોયા બતાવો તો ખોયા આપણી પાસે કયા કયા છે?
ખોયા આપણી પાસે સાદા છે, પાઇપ વાળામાં ઘણી બધી વેરાયટી છે, ભરતવાળામાં છે, પાઇપ વાળામાં આ રીતે હેવી ખોયા છે.
પાઇપ વાળા એકાદા બતાવો. આ પાઇપ વાળા છે, નીચે
અંદર ગાદી આવશે, નીચે પાઇપ આવશે.
બરાબર, નીચે પાઇપ છે.
પાઇપ વાળામાં ઘણા બધી પેટર્નમાં છે આપણી પાસે.
આમાં નીચે ગાદલા વાળું આવે છે.
હા, બધામાં ગાદલી આવશે.
આ તો ક્યાંય બજારમાં જોવા નથી મળતા.
હા, બધામાં ગાદલી આવશે.
આ તમારા ખુદના બનાવેલા છે ને?
હા.
વાહ, તો તમે હોલસેલમાં આપો ને, અને તમારા પણ રિટેલના ભાવ હોલસેલ જેવા હોય સાવ.
હા, હોલસેલ, હા, હોલસેલમાં બી મળી રહેશે. હા,
ભાઈ અહીંયા રાજકોટ આજુબાજુના જેટલા પણ ગામડા છે ને, અહીંયા મોરબી થી, વાંકાનેર થી, આમ જુનાગઢ થી સ્પેશિયલ અહીંયા લેવા માટે આવે છે, કારણ કે હોલસેલ ભાવમાં રિટેલ છે ને ભાઈ. અને આ ભરત વાળા તમે જો આમ મસ્ત મજાના, એમાં પણ નીચે ગાદલી આવશે, ઉપર આને શું કહેવાય, મચ્છર નો આવે એટલે નેટ આવે.
નેટ.
વાહ, નેટ વાળી કહેવાય ખોયા. આમાં અલગ વેરાયટી, આ બધી અલગ અલગ પેટર્નમાં અલગ અલગ ડિઝાઇનમાં તમને જોવા મળશે. પછી આપણી પાસે આમાં સાદામાં છે, આ રીતના સાદા,
હા, સાદામાં બી અલગ અલગ છે.
આમાં પણ અલગ અલગ ખોયા તમને જોવા મળશે. આ બધા સાદા ખોયા, બરોબર.
આમાં બી ક્વોલિટી વાઇઝ ઘણા બધા પ્રકારના છે.
વાહ. અને આના સિવાય આપણી પાસે બીજું શું છે?
આવા હેવી બધા બેબી સેટ છે, બેડ સેટ છે.
બેબી સેટમાં એકાદો અમને બતાવો ને.
આ રીતે આ વન પીસ નો છે.
આ બેડ સેટ,
આ બધા ફોર પીસ કહેતા હોય છે, આ આપણે વન પીસ નો જ સેટ કહીએ છીએ.
હા હા, બરોબર. તો આ નીચે ગાદલી આવે છે ગોળ,
અને ગાદલી આવશે, તકિયા આવશે, આવા નાના નાના, આવા મોટા 9 9 પીસ ના બી સેટ આવશે.
આ તકિયા, વાહ, બરોબર. આ તો એક સિંગલ છે, આ વન પીસ કહેવાય છે ને, આ વન પીસ, આખો સેટ આ ગાદલું આવી જશે રાઉન્ડ વાળું, બરોબર.
9 પીસ, 5 પીસ, 4 પીસ. હા હા, અને હેવી ક્વોલિટી ની અંદર રૂ આવશે, એકદમ વોશેબલ.
વાહ. આ નાના નાના ઓશિકા, તકિયા અહીંયા આમ રાખી દેવાનું, બરોબર ને, બાળકને અહીંયા રમી શકે.
હા
પછી આમાં આ બધી અલગ અલગ ડિઝાઇન જ છે ને, આ બધી અલગ અલગ ડિઝાઇન.
હા, બધી અલગ અલગ ડિઝાઇન અવેલેબલ.
પછી આ મોટા છે,
હા, એ મોટા છે, 9 પીસ ને 5 પીસ ને એવા બધા
બરોબર. હવે આમાં જો આપણે વન પીસ જોયું ને, એમાં આપણે ચાર કલર તો અહીંયા, હા, ચાર કલર ચાર ડિઝાઇન તો અહીંયા આપણને અહીંયા લાઈવ જોવા મળે છે.
અલગ અલગ કલર હશે.
આના સિવાય પછી આ જે છે, આ શું છે આવડું?
આ કેરી બેગ છે, આ રીતે બાળકની,
આ કેરી બેગ છે. હા હા હા, કેરી બેગ બી છે,
એ બી એમ્બ્રોઇડરી વર્ક ની અંદર છે.
બરોબર. એ આખી પેટર્ન જ
આ સાદી છે, આ એમ્બ્રોઇડરી વર્ક ની છે.
આ સાદી છે, અહીંયા અંદર બાળક આવી જાય અને આ એમ્બ્રોઇડરી વર્ક આવશે.
હા હા હા
હા હા, આ આખી એન્ટિક વસ્તુ છે, આ પણ આપણે જાતે બનાવીએ છીએ, બરોબર છે.
હા, આપણે અહીંયા જાતે જ બને છે,
વાહ. તો કોઈને ઓનલાઈન બિઝનેસ કરવા માટે જોઈતી હોય તો પણ આ પ્રોડક્ટ તમારી પાસે મંગાવી શકે છે.
બધી અવેલેબલ હશે. હા
વાહ, આમાં અલગ અલગ ડિઝાઇન ખરી આપણી પાસે,
હા, એમાં બી ડિઝાઇન અવેલેબલ છે, કલર અવેલેબલ છે.
બરોબર. પછી આ નાના નાના,
એ નાના નાના બેડિંગ સેટ છે.
આ નાના નાના બેડિંગ સેટ છે. વાહ. તો કોઈને મોટા મોટા નો જોતા હોય, આવડા આવડા જોઈને નાના જોતા હોય તો પણ મળી જશે, સાવ બોર્ન બેબી માટે, બરોબર છે. હા હા હા, આ આખી ગોદલી થઈ ગઈ. વાહ, સરસ, નાનું મસ્ત મજાનું છે. બોર્ન બેબી માટે પણ મળી જાય છે. પછી આના સિવાય આપણી પાસે
પછી આ ગોદડી છે બધી નાની મોટી સાઈઝની, હેવી મટીરિયલ ની અંદર, આ રીતે પ્રિન્ટિંગ ની અંદર.
આ બધી ગોદડી આવશે. આ ખોલો દે. આમાં અલગ અલગ પ્રિન્ટ આવશે બધામાં.
આ મોટી સાઈઝ છે,
આમાં અલગ અલગ આપણને પ્રિન્ટ જોવા મળશે, અલગ અલગ કલર જોવા મળશે.
ઘણા બધા કલર મળશે, ઘણી બધી.
આ નાની છે, આ નાની છે, આ મોટી છે.
હા, ઈ નાની છે.
આમાં પણ હજી સાઈઝ બીજી જોવા મળે ખરી.
આ બધી નાની નાની, આમાં તો ઘણી બધી ઢગલાબંધ આપણી પાસે વેરાયટી છે. પછી આ જે છે આ બધું શું છે?
ઈ આપણે નાના બાળકના કાનુડાના કપડા ને એવું છે, અલગ અલગ સાઈઝ ની અંદર.
બરોબર, નાના બાળક,
આ બધા રૂટીનમાં પહેરવાના કપડા છે, હરરોજ તમે પહેરાવી શકો, ટી શર્ટ ને એવું બધું.
બરોબર. હા, આના પછી આપણે આ જે છે આ વસ્તુ જે તમે કીધી કે રાજકોટ આખામાં આ ક્યાંય જોવા નથી મળતી.
હા, આ મટીરિયલ ઓનલાઈન તમે લ્યો, આવું મટીરિયલ નથી જોવા મળતું, આ એટલું હેવી મટીરિયલ છે.
વાહ, આ શેના માટેનું છે?
આ ડ્રાય શીટ છે.
ડ્રાય શીટ છે, બરોબર.
હા, અને આ બેડશીટ બી આવશે.
આ આપણને ક્યાંય, બરોબર, આમાં બેડશીટ બી થઈ જશે, બરોબર.
હા,
આ વસ્તુ ભાઈ આખા રાજકોટમાં તમને ક્યાંય જોવા નહીં મળે. આ વસ્તુ મળશે તો માત્ર ને માત્ર HP પ્રોડક્ટમાં જ મળશે અને ફેક્ટરી આઉટલેટ છે એટલે ડાયરેક્ટ તમને હોલસેલમાં રિટેલ મળે છે. પછી અહીંયા આ ગિફ્ટમાં પણ છે આપણી પાસે.
ગિફ્ટ ની અંદર એ ઘણી બધી વેરાયટીઝ છે.
જો આ તમારે નાના બાળકોને ડાયરેક્ટ ગિફ્ટ કરવું હોય આખી કીટ મળી જશે. અને આના સિવાય તમારે કોઈ લાડવા માટેની આખી કીટ બનાવડાવી હોય, જીયાણા માટેની તમામ પ્રોડક્ટ મળશે, લાડવા માટેની તમામ પ્રોડક્ટ મળશે. તો તમે એમ કહો કે અમારે લાડવામાં આપવા માટે જો અમારે આખી કીટ બનાવવી છે તો આપણે આ કીટ આખી બનાવીને તમે એમ કહેશો કે અમારે ગુજરાત બારે કોઈ પણ જગ્યાએ કહેશો, અહીંયા કુરિયર દ્વારા તમને આખી કીટ પણ મોકલી આપશે. જો આ અલગ અલગ વેરાયટીમાં છે આ ગિફ્ટ, આમાં સાથે ટોયસ પણ અવેલેબલ છે, બરોબર. આ સિંગલ છે, આ ટોયસ વાળા છે. અને આના સિવાય અહીંયા ભરતથી ગૂંથેલી આજે આપણે ઘોડિયા માટે, ઘોડિયાની અંદર બાળક જે સૂતું હોય તો એને રમાડવા માટે આ ઘૂઘરી વાળા ઝુમ્મર જે લટકાવતા હોય એ રમકડા વાળા છે. આ પણ ઊનના ગૂંથેલા છે. નાની નાની મસ્ત મજાની દોરી આ પણ ઊનની ગૂંથેલી છે, જે રમકડા વાળી આવશે. નાના મોટા રમકડા અહીંયા જોવા મળશે. નાની બેબીનું ફ્રોક છે, અહીંયા ઘૂઘરી છે, આવી ઘણી મસ્ત મજાની. આમાં પણ આ તમે જોઈ શકો છો કે અહીંયા ઘણી બધી લાઈવ તમને જોવા મળશે, અલગ અલગ પેટર્ન, અલગ અલગ ડિઝાઇન છે. અને આ બધા ટોયસ છે જે નાના બાળકો આનાથી રમી શકે છે. આ આખું મોટર વાળું આવી જશે, આ ઘૂઘરો બાંધી દેવાનો, ચાવી વાળું છે આખું.
ચાવી છે,
આ એન્ટિક વસ્તુ છે આખી. એના સિવાય આ જે છે, બાબા પડી ગયા, હા હા, આ રીતના પણ તમને જોવા મળશે. હવે આ શું, બરોબર છે, આ ચાવી વાળું છે. ઉપરથી ચાવી ચાલુ કરી દો એટલે નીચે ફેરે રાખે, બાળક રમે રાખે, એમના મમ્મીને પપ્પાને બધાને જોવાની મજા આવે. આ એવી મસ્ત મજાની, છોકરું રોતું હોય ને તો એ છાનું રહી જાય, મંડે હસવા. એવી વસ્તુ એન્ટિક. ક્યારની ભાઈએ ચાવી ફેરવી છે, હજી રાઉન્ડ ફરે છે, હવે થોડુંક ધીમું પડ્યું છે. અને આ તમામ પ્રોડક્ટ તમારે જો હોલસેલમાં જોઈતી હોય, સારો એવો બિઝનેસ કરવો તો તમને હોલસેલમાં પણ મળી રહેશે. હવે આના સિવાય ભાઈ આપણી પાસે કઈ નવી વેરાયટી જે આપણે વાત કરી હતી કે નાની છોકરી હોય નાની, તો એના માટે પરી બનવું હોય તો એના માટે મસ્ત મજાનું એક આ ફ્રોક આવે છે. પાછળ આ બટરફ્લાય આવી જશે, આવી રીતે પાછળ બટરફ્લાય રાખી દેવાનું.
બટન
એટલે આખું પરી જેવા પણ બની શકે નાના બાળકો. હવે આના સિવાય આપણી પાસે શું ભાઈ વેરાયટી છે? કઈ એન્ટિક વસ્તુ એવી ખરી કે જે અમને માર્કેટમાં ક્યાંય બીજે જોવા ન મળે? બસ આ વસ્તુ. તો આ તમામ પ્રોડક્ટ આપણે અહીંયા જોઈ અને રૂબરૂ તમારે વિઝિટ કરવી હોય તો પણ તમને એક એડ્રેસ બતાવી દઉં છું. એડ્રેસ ખાસ યાદ રાખજો. ગોંડલ રોડ ઉપર પિનવેન્ટા હોટલની સામેની શેરીમાં સમૃદ્ધિ ભવન કોમ્પ્લેક્સમાં 84-85 નંબરની દુકાન HP products. એટલે પહોંચી જજો વહેલી તકે ને આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી તમારા ફેમિલી મિત્રોમાં બધાને શેર કરી દેજો. કોઈને <coughs> જીયાણાની પ્રોડક્ટ જોતી હોય, કોઈને લાડવા માટેની પ્રોડક્ટ જોઈતી હોય કે છઠ્ઠી માટેની પ્રોડક્ટ જોઈતી હોય, XYZ તમને અહીંયા તમામ પ્રોડક્ટ હોલસેલ તથા રિટેલમાં મળી રહેશે. અને ખાસ વાત તો એવી છે કે જો તમારે ખરીદવી નથી, ભાડે જોઈ છે, તો તમને અહીંયાથી ભાડે પણ મળી રહેશે. અને અહીંયા લેવા ના આવવું હોય, તમે બહાર ગામથી આ વિડીયો જોઈ રહ્યા છો, તો આ તમામ પ્રોડક્ટ તમને કુરિયર દ્વારા ઓનલાઈન તમારા ઘર સુધી પણ પહોંચાડી આપવામાં આવશે. તો બસ આ વિડીયોમાં આટલું જ. નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી બધાને આપણી સાથે જોડાયેલું રહેવાનું છે. તો જોડાવા માટે શું કરવું પડશે કે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફેસબુક પેજના માધ્યમથી જો આ વિડીયો જોઈ રહ્યા છો તો ફેસબુક પેજને પહેલા ફોલો કરી દેજો.